જવાનું છે પાણીમાં થઈને, કેમ કે મંદિરમાં પાણી જશે એટલું ભર્યું હતું, તો કે જવામાં થોડી કષ્ટી પડે, પણ ભગવાન પાસે દર્શન કરવા જવું હોય તો આવું બધું તો ભોગવવું પડે ને. તારે એવું શું કહે કે હોવ ના હે
એના હાથનો રોટલો ખાવો ને મારે.
હા.
આજે મોટા મોટી પૂનમ છે, ગુરુ પૂર્ણિમા છે. આજે લોકો ગુરુના આશીર્વાદ છે, ભગવાનના મંદિરે જાય છે.
તૈયાર થઈ ગઈ છે. 3 બટેટાવાળા, 4 સાદા અને 4 જેટલા ભાઈ મરચાવાળા અને દહીંની ચટણી અને છાશ. ને હજી અહીંયા જ હું બેસી ગયો, કેમ કે મેડમ અહીંયા જ ગરમા ગરમ ખાસ જોશનાએ માગ્યો હતો. જોશના લે પ્રસાદ લઈ આવ્યો છું દ્વારકાધીશનો. ભાઈ ઘાણું કેરાનો સડી જાય ને તો મારા મમ્મીને છે ને પેલા ટેસ્ટ કરવા આપ્યા જોશના કે જરીક કે આમાં જોવું કે આમાં કઈ. Hello everyone, back to Bhavesh Joshna vlog. ફરીથી એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ફેમિલી. જય દ્વારકાધીશ. ને આજે છે ભાઈ ગુરુ પૂર્ણિમા ને બહુ મોટા મોટી આ ગુરુ પૂર્ણિમા છે આજે ફેમિલી. અને દર પૂનમે છે ને ભાઈ પપ્પા અને રામભાઈ તો ભાલકા દર્શન કરવા આવતા હોય છે ને આજે જો આપણે ભાલકા દર્શન કરવા આવ્યા છે દ્વારકાવાળાના, પાણી બહુ છે, વરસાદ વહેરો છે એટલે. ને બાકી ભાઈ વાત કરું કૃષ્ણ ભગવાનની તો કૃષ્ણ વંદે જગત ગુરુ, કૃષ્ણથી મોટો કોઈ ગુરુ નથી અને દ્વારકાથી મોટો કોઈ ગુરુ કોળ નથી ફેમિલી. અને જ્યારે પણ અહીંયા ભાલકા હું આવું છું દર્શન કરવા તો એક મસ્ત મજાની સુકૂન મળે છે. ભગવાન દ્વારકાધીશે જ્યાં દેહ ત્યાગ કર્યો તો તમને બધાને ખ્યાલ હશે, જે ભાલકા તીર્થ દર્શન કરવા આવ્યા છે બધે. અને તમને બધાને પણ ભાલકાવાળાના દર્શન કરાવું. અને બસ અહીંયા આવીને બહુ મજા આવે છે. અને તમે કેટલા કેટલા લોકો અહીં ભાલકા દર્શન કરવા આવ્યા છે જરીક કમેન્ટ કરીને કહેજો. શું કહો તમે, આજે ગુરુ પૂર્ણિમા છે ને તમે ને રામભાઈ તો દર ગુરુ પૂર્ણિમા હોય કે પૂનમ આવે જ્યારે ત્યારે ભાલકાવાળાના દર્શન કરવા તો આવો જ છો કાનુડાના.
આજે મોટા મોટી પૂનમ છે, ગુરુ પૂર્ણિમા છે. આજે લોકો ગુરુના આશીર્વાદ છે, ભગવાનના મંદિરે જાય છે અને આજનો પવિત્ર દિવસ ગણવામાં આવે છે. અને જો કે આમ તો અમે દર પૂનમે ભાલકા સોમવાઈને સોમનાથ મહાદેવની દયાથી અહીંયા ભાલકા તીર્થધામમાં આવીએ જ છે. આજે ગુરુ પૂર્ણિમાથી જબરજસ્ત વરસાદ હતો. આજનો તો નજારો, આજનો કંઈક માહોલ બહુ અલગ છે. અને બધાને જય ગુરુદેવ.
તમને બધાના દર્શન કરાવી દીધા છે અખિલ બ્રહ્માના નાથના કાનુડાના. ને ભાઈ હવે પાછું આપણે જવાનું છે ઘરે. તો આ બધી ઘરે જવું હવે બસ પપ્પાને બધી ભરતને રાહ જોતા છે, પણ આપણે જવાનું છે પાણીમાં થઈને, કેમ કે મંદિરમાં પાણી જશે એટલું ભર્યું હતું, તો કે જવામાં થોડી કષ્ટી પડે, પણ ભગવાન પાસે દર્શન કરવા જવું હોય તો આવું બધું તો ભોગવવું પડે ને ભાઈ. એ કાનુડો છે યાર, અખિલ બ્રહ્માનો નાથ છે. એ લઈ લીધો છે પ્રસાદ ભગવાનનો મંદિરમાંથી. અને પ્રસાદ દર વખતે જ્યારે પપ્પા આવે ને ત્યારે પપ્પા પ્રસાદ તો લેતા જ આવતો હોય અમારા નક્ષ માટે થઈને ખાસ તો. એટલે ખાસ નક્ષે જોશનાએ મગાવ્યો હતો કે પ્રસાદ ખાસ લેતા આવજો, તો પ્રસાદ તો લઈ લીધો છે ને હવે જાય સીધા ઘરે. વરસાદ રહી ગયો છે, બહુ વરસાદ હતો, હવે એટલો બધી વરસાદ નથી એટલે તો ફોર વ્હીલ લઈને આવ્યા, બાકી તો બાઇક લઈને આવતો હોય, પણ આજે પપ્પા કે ફોર વ્હીલ લેવો તો આપણે અહીં i20 પડી છે. ફેમિલી પહોંચી ગયા હતા ઘરે. જોશનાની રિક્વાયરમેન્ટ હતી ને મેં તમને કીધું હતું ને ભાઈ કે આ ખાસ જોશનાએ માગ્યો હતો, જોશના લે પ્રસાદ લઈ આવ્યો છું દ્વારકાધીશનો. અને અને જો મેં દર્શન કરી લીધા બરાબર તારા વતી. મેં એમ કીધું ભગવાનને કે જોશનાને છે ને એવી સદબુદ્ધિ દીજો કે ઘરવાળાની સેવા બહુ હારામાં હારી કરે અને vlog time to time edit કરતી જાય, વ્લોગમાં થોડુંક મને સપોર્ટ દેતી જાય,
પછી બરાબર. પછી
એવું બધી ભગવાન પાસે મેં માગી લીધું એમ. અને બાકી આજ ગુરુ પૂર્ણિમા હતી, એ તો તને
ભગવાનને તમને શું કીધું?
ભગવાને કીધું કે તથાસ્તુ બેટા, તારા બધી મનોકામના તારી પૂરી થઈ જાય.
બરાબર. ને આજ શું છે?
આજ ગુરુ પૂર્ણિમા છે.
એટલે
એટલે જો ભાઈ ગુરુ પૂર્ણિમા છે તો એનો હું બહુ આપણે ડિટેલમાં તો ખબર ન હોય જોશના, બરાબર? પણ તને કઈ ગુરુ પૂર્ણિમા વિશે ખબર હોય તો કે ભાઈ બધે પોતપોતાના ગુરુ ધૈરા છે, પપ્પાએ મમ્મીએ ગુરુ ધૈરા, તો આજે એમને
તો તમારા ગુરુ, તમારા ગુરુ કોણ છે?
મારા ગુરુજી હતા એ હાલ એક્સપાયર થઈ ગયા છે, ટૂંકમાં એનો દેહ ત્યાગ થઈ ગયો છે.
એવું છે,
હા, કેમ કે જે પપ્પાના મમ્મા પપ્પાના જે ગુરુ છે ને એના ભાઈ જ હતા, રાજેશગીરી હતા.
એવું છે.
એ અત્યારે હાલ આ દુનિયામાં નથી, બરાબર. બાકી એમના ઘરે જ પપ્પાને જમવા જવાનું છે ને,
હા, એને જમવા જવાનું છે.
તો આપણે જ અહીં શું બનાવશું?
સાંજે વિચારીએ હજી. ને
તારે એમ સમજવું કે હું મારા ગુરુ માટે બનાવું, એટલે તારે મારું સમજીને તારે મારા માટે કઈ બને, એટલે એમ કહું કે તારે એવું સમજવું ને કે કોઈ કાંઈ છે
તમે મારા ગુરુ ન ગણા. પોત પોતાના ગુરુ કોણ કહેવાય?
મા બાપ જ કહેવાય ભાઈ. મા બાપ તો સૌપ્રથમ પહેલા પ્રાયોરિટી હોય જ છે, કેમ કે મા બાપ છે તો જ આપણે છે ને આપણા માટે કેટલી કષ્ટ ભોગવતા હોય છે, આપણા માટે જે કંઈ બધું છે આપણી નેક્સ્ટ પેઢી માટે, એટલે આપણા માટે જ બધું ભેગું કરતા હોય છે મા બાપ ભાઈ. એ તો છે જ યાર, મા બાપ તો મા બાપ જ છે યાર. આ દુનિયામાં એના વિશે તો જેટલું બોલીએ ને જેટલું કહીએ એટલું ઓછું છે, બરાબર ને?
એ તો બરાબર જ છે ને. જો બોલો કેવા ગણેશ અને કાર્તિક બેયને પાર્વતીએ પરિક્રમા કરવાનું કીધું હતું.
હા,
તો કાર્તિક કેમ ગયો તો? આખી સૃષ્ટિના પરિક્રમા કરી હતી.
અને એને લગભગ બે,
ગણેશજીએ શું કર્યું હતું? શંકર બાપાને અને પાર્વતી માને બે વસારે બેહાડીને પરિક્રમા કરી હતી.
એટલે હવે બધું આવી ગયું, મા બાપની પ્રદક્ષિણા કરી લીધી એટલે બધું આવી ગયું.
હા,
તો ભાઈ જોશના આવું જ્ઞાન તો જોશના પાસે બહુ છે ફેમિલી, બરાબર?
તો તમે જો જાત્રા કરવા જતા અહીંથી હાલતા,
હા, જાત્રા કરવા ગયો ત્યાં હું હાલ તો ગયો ત્યાં મમ્મી પપ્પાને પગે લાગીને ગયો હતો અને આવ્યો ત્યારે પણ પગે લાગીને ગયો તો, બરાબર? એ તો વાત સાચી જ છે.
તો તમારી જાત્રા ક્યાંથી ચાલુ થઈ?
હા, એ મમ્મી પપ્પાના શરણોમાંથી શરૂ થઈને મમ્મી પપ્પાના શરણોમાં જ આવીને પૂરું છે.
એટલે પોત પોતાના ગુરુ માવતર જ ગણાય.
આટલું જ્ઞાન અમારી જોશના પાસે છે, તમે વિચારો ને. બાકી વરસાદ હજી જો ચાલુ જ છે ભાઈ, ને આજે છે ને ભજીયા ખાવાનો વિચાર છે, બરાબર? જોશના ભજીયા ખાવાનો વિચાર, જે લેવું હોય મને કહી દીજો, હું લેતા હું હો.
ભજીયા ખાવાનો તો વિચાર મારો પણ છે, પણ મારે છે ને બટેટા વડા ખાવાનો વિચાર.
હા તો હાલ હું લેતા હું ગામમાંથી બધી.
ના જાઓ.
ભાઈ મને એવું લાગે છે કે ફૂલ તૈયારી જો ભાઈ, અહીંયા લીલા ધાણા ને પાલક ને આદુ ને આ બધી શું છે જોશના?
આ શું છે? હા, બધું ખડ ભેગું કરે.
શું બનાવવાનું છે?
જો બટેટા બફાઈ ગયા તો મારે બનાવવાનું છે બટેટા વડા, કરકરિયા, ગોટા.
એટલે હું દુકાન માંડવા છે જે લોકોને જે જોતા હોય અલગ અલગ એવું બધી છે હું વળી.
દુકાનમાં તો હાલે મસ્ત હો.
એટલે ત્રણ ચાર જાતના ભજીયા બનાવવાના છે એમ ને આજે?
મારા હાથના જે ભજીયા ખાઈ જાય ને એ બીજી વાર આવે.
એ બીજી વાર ખાવા જ ન આવે. <laughs> આવે.
તો એક કામ તમે કરો, લીંબુ લઈ આવજો.
બોલો બોલો, શું કરવાનું છે? આ ભાઈ ના ખેતરમાં ગારો કેટલો હોય
ગારો તો એ તો ખાવું હોય તો પાછું ખાવ તો મોઢું બગડે લો.
એ વાત છે. એટલે ભજીયા ખાવા જવું જ પડશે એમ ને.
હા,
તો ભાઈ જોશના અત્યારે આટલું બધી કરી લઈને આપણે ફટાફટ જાય ખેતરની અંદર, કેમ કે ખેતરમાં વરસાદ વરે તો બહુ ગારો છે, તો હું ફટાફટ પેલા લીંબુ લઈ આવી દઉં. જોશના કહે એટલે આપણે જવું તો પડે ને. ફેમિલી આપણે આવી ગયા છે ખેતરની અંદર ને ભાઈ જાજા બધી લીંબુ લઈ આવ્યા. એટલે હવે જોશના કહીએ જ નહીં, ગમે ત્યારે હોય ને તો ગમે બનાવવું હોય તો વાંધો ના હોય તો મેં આખા વાટકો ભરી આવ્યો. જો કેવા મસ્ત મજાના છે. આમે ભાઈ સુમાની અંદર લીંબુ છે ને પીરા જલ્દી પડી જાય ને ખરી પજાય, એટલે જોશના જેમાં નાખવા એમાં નાખે ને જે કરવું એ કરે. જોશના હાલ એટલા બધી લીંબુ લઈ હવે એટલા તો થઈ જાય ને. હવે એમ ના કહેતે કે એટલા નહીં થાય, આડો પાડો નહીં લેતા, આડો પાડો હાટું.
બે ત્રણ વચ્ચે
કોઈને પણ આજે ભજીયા બનાવે તો વાંધો ના, તું તાર દેજે બરાબર.
આમાં બે ત્રણ જ વચ્ચે
ઈ ગા એટલા બધી તું નાખી દે તો મારા ભાઈ આ તો લીંબુડી છે હતી, બાકી તો તને પોહાય નહીં અમારે લીંબુ હો ભાઈ.
કઈ નહીં, અટાણે 50 કિલો 30 રૂપિયા કિલો લીંબુ મળે, 50 30.
તું તો એવી વાત કરે કે કેમ ઝાડવા હોય પૈસાના.
એ તો એમાં જ હોય ને.
આજ તો અમારે ભાઈ આજે ખાવાના હતા ને ભાઈ, અમારે હતા બટેટા વાળા. કઈ જોશ ને ક્યારની વાત, કેટલા દિવસથી વાત હતી આપણે.
મહિનો દીથાની વાતો કરતા હતા.
તો ભાઈ આમ તો સાદા તો ખાતા જો જોશના છે ને, બાકી જો આ તો સ્પેશિયલ છે ને કેળાના તો આપણે ભાઈ દાદીમાને બીજા ના ખાય ગાય.
એ બીજા કંઈક ભજીયા ખાય નહીં એટલે એના માટે કેળાના બનાવ્યા, બધા માટે બટેટાના, મરચાના ગોટા.
બાકી જો બધું સુરણ એ તૈયાર કર્યું છે ને, જો મરચાં મારી મમ્મીએ મોરી દીધા જોશના. હવે કેટલી ભલે જોશના બહુ ભૂખ લાગી ગયો આજ આપણે.
જાવ ને તેલ કાઢ દઉં ને એટલે
હા એ તો મારે કરી જ દેવું પડશે, મને ભૂખ લાગી એટલે આજ ક્યાં તમારું મેડમ તેલે મેં કાઢી દીધું બરાબર.
હા ક્યાં વાંધો નહીં, ગેસ ઉપર રાખી દો
આ ગેસ ઉપર એ મૂકી દે. હવે તો ભાઈ તમે ભજીયા બનાવી લેવો કે ભજીયા પછી હું બનાવી દઉં
તો કાંઈ ઘટે જ નહીં હો.
બરાબર ને. આટલું બધું જો મેં બધે કામ કરી દીધું. હવે છે ને ફટાફટ આ લીંબુ જો ભાઈ હું લીંબુ લેવો તો ને રસ કાઢી નાખે છે બરાબર. એટલા બધી લીંબુ જોઈ જાય ને કા. હાલ જલ્દી કરો. તો છે ને ભાઈ ઘાણો કેરાનો સડી જાય ને તો મારા મમ્મીને છે ને પેલા ટેસ્ટ કરવા આપ્યા જોશના કે જરીક કે આમાં જોવું કે આમાં કંઈ વાંધો નથી ને. તો મમ્મી શું છે, કંઈ વાંધો છે?
મસ્ત બન્યા.
તું તો વખાણ જ કે ને તારે એવું શું કહે કે હોવ ના હે.
તો એના હાથનો રોટલો ખાવો ને મારે.
હા હો એ તો લઈ એમ નહીં, એ તો તારો દીકરો હતો તો આવી ને એમ.
એ વાત સાચી, પણ તો એ રોટલો તો એ ઘડીને દે ત્યાં આપણે ખાઈએ ને.
હા મોઢે સડાવી દે હો જોશના, તને શું લાગે ને?
તમે કરી નહીં દઉં એમ, તમે માલ લઈ આવજો, કરી કોણ દે?
હા તો હાલો ફટાફટ બનાવો. હા એ વાત હશે. હવે આપણા બનાવવા વાત ડોહીમાના બની ગયા ને ભાઈ. લાઈવ જો મેડમ બનાવે છે ભાઈ બટાટા વડા સમસી કેમ નાખે છે જોશના, ધગી જવાય હે?
નહીં, બધા એમ કહે કે આ સમસિયા કરીએ તો સારા થાય.
તો હારા ત્યાં તો ગુલાબ જાંબુ લઈ આમાં નાખી દીધા પછી તો ગુલાબ જાંબુ જેવા લાગે હો ભાઈ.
હમ.
જો એક ગાણું ત્યાં નીકળી ગયો છે ને આ જો આમાં છે એ નાખે જો ભાઈ.
લે, આમાં મૂકી દે તાર પપ્પાને.
હવે તો મને મોઢામાં પાણી આવી ગયા, રાહ જોઈ છે ને ક્યારની વાત હતી. હવે મને જોશનાએ બોલાવ્યો, મને કે ભાવેશ હાલો આવી જાઓ આવી જાવ. કે જો અહીંયા છે ને ભાઈ આ પૂરી દીધા છે સાદા ભજીયાનો ઘાણો. બાકી ઓલરેડી મસ્ત આ તો ગોટા બની ગયા હતા. શું કે જોશના, હવે બેસી જવાનું જ છે ને ભાઈ?
નકર તમે બનાવો તો હું બેસી જાઉં, એમાં કામ હોય.
હા હો, એટલે પછી તારે મને એમ છે 3-4 દી ભૂખ ન લાગે હું બનાવું તો. અરે કાસાન પાકાન કઈ ઘટે જ નહીં હો, બાકી બની જાય. જો ભાઈ આ મારા માટે સ્પેશિયલ મરચાવાળા બનાવે છે, કેમ કે મરચાવાળા મારા સિવાય કોઈ ખાય નહીં. ખાઈ જોશના?
ખાટા ખારા હાલો.
બાકી જો સાદા ખાણવાનો બને છે ને હવે બનાવે છે, બસ આ બની જાય એટલે હવે હું બહુ વાતું મારાડી નથી કરું છે ને ફેમિલી. હવે હું છે ને ભજીયા ખાઈને જ તમને ડાયરેક્ટ મળું, કેમ કે મારાથી રહેવાતું નથી, એટલી ભૂખ લાગી ના સામે જોઈને ભાઈ મારા ફેવરિટ ભજીયા છે. કાં જોશના? પછી મને પાણી બહુ આવી જાય.
તમને તો હાવ બધું સારું સારું ખાવાનું દેખીને પાણી જ આવે ને.
હા ચાલો બધી લોકો ફેમિલી ભજીયા ખાવા.
ખાવાનું બનાવતા નથી આવડતું પણ ખાતા બહુ આવડે.
હા હવે એ વાત હશે. આપણી થાળી તૈયાર થઈ ગઈ છે. 3 બટેટાવાળા, 4 સાદા અને 4 જેટલા ભાઈ મરચાવાળા અને દહીંની ચટણી અને છાશ ને હજી અહીંયા જ હું બેસી ગયો, કેમ કે મેડમ અહીંયા જ ગરમા ગરમ બનાવે. કાં જોશના?
તમને તો ગરમા ગરમ જ ખાવું જોઈએ.
હા ભાઈ હવે વાત નથી કરી, ઠરી જાય હું ખાઈ લઉં. જમી લીધું છે ને આવી ગયો છું રૂમમાં ને બસ આજે જોશનાના ભજીયા એટલા ખાઈ લીધા ને કે વાત જવા દો. જો અત્યારે જોશના બેઠે બેઠે શું કરે જોશના?
કાંઈ નહીં, સિરિયલ જો.
તો જોશના સિરિયલ જોવા માંડી ગઈ છે ને ભાઈ નકુ શું કરે દીકરા? અમારો નક્ષ પણ છે ને ભાઈ એના મોબાઈલ જીસી જોવા કે જોવા માંડ્યો છે. બાકી બસ આજના બ્લોગમાં આટલું. બાકી જય દ્વારકાધીશ, જય મા મોગલ. ફરી એક નવા બ્લોગ સાથે મળીશું, ત્યાં સુધી તમારે બધાનું ધ્યાન રાખો અને બાય બાય ફેમિલી.